હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ પાણીપુરી ફ્લેવર સેવ મમરા. તો એના માટે મેં એક વાટકો ફુદીનાના પાન, એક વાટકો કોથમીરના પાન, 6 લીલા મરચાં કટ કરેલા અને થોડી સેવ અને 200 ગ્રામ જેટલા મમરા લીધેલા છે અને એક વાટકી શિંગદાણા. મસાલો તૈયાર કરવા માટે જલજીરા પાવડર, 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી જીરું પાવડર, 1 ચમચી સંચળ, 2 ચમચી સાકરનો ભૂકો. હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકીશું અને ફુદીનાના પાનને આપણે ધીમી આંચ પર તળી લેવાના છે. એકદમ ડ્રાય થાય ત્યાં સુધી એને તળી લેવાના છે, એટલે એમાંથી બધી ભીનાશ હોય એ દૂર થઈ જાય અને એકદમ ક્રિસ્પી સરસ મજાનો ફુદીનો તૈયાર થઈ જાય. પાણીપુરી ફ્લેવર બનાવવા માટે આપણે ખાસ ફુદીનાનો ઉપયોગ કરવો પડે છે. આમાં આપ જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી ફુદીનાના પાન થઈ ગયા છે, એટલે આપણે એક વાસણમાં એને કાઢી લઈશું. ત્યારબાદ હવે આપણે કોથમીર એક વાટકો લીધેલી છે, એ તળવાની છે. એકદમ ડ્રાય થાય ત્યાં સુધી કોથમીરને તેલમાં ડ્રાય કરી લઈશું. એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી એને તેલમાં તળાવા દેવાની છે. આપ જોઈ શકો છો, એકદમ ધીમી આંચ પર એને તળાવા દેવાની છે, જેથી કરીને દાંડીનો ભાગ પણ એકદમ ડ્રાય થઈ જાય. આપ જોઈ શકો છો, કોથમીરના પાન છે એ પણ ડ્રાય થઈ ગયા છે, એટલે એને એક પેનમાં કાઢી લઈશું. હવે આપણે લીલા મરચાં પણ આ રીતે એકદમ તળી લેવાના છે. ડ્રાય થાય ત્યાં સુધી પાણીનો ભાગ બિલકુલ રહેવો જોઈએ નહીં. ધીમા તાપ પર સરસ મજાના મરચાંને તળી લેવાના છે. મરચાં એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી ધીમી ફ્લેમ પર ડ્રાય કરી લેવાના છે. આપ જોઈ શકો છો, મરચાં પણ સરસ મજાના ડ્રાય થઈ ગયા છે. એને એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણે મિક્સર જારમાં એને એકદમ પીસી લઈશું, એટલે ગ્રીન કલરનો એકદમ સરસ મજાનો પાણીપુરી ફ્લેવરનો મસાલો તૈયાર થઈ જાય છે. હવે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું મિક્સરમાં, તો એકદમ સરસ પેસ્ટ બને છે. આપ જોઈ શકો છો, એકદમ ગ્રીન પેસ્ટ, ડ્રાય પેસ્ટ બની ગઈ છે. હવે આપણે ચાટ મસાલો બનાવવાનો છે અને પહેલાં આપણે શિંગદાણા તેલમાં તળી લઈશું, જે સેવ મમરામાં મસ્ત લાગે છે. તો શિંગદાણા ધીમી આંચ પર તળાઈ જાય એટલે એક વાસણમાં આપણે એને કાઢી લેવાના છે.
આપ જોઈ શકો છો, સરસ મજાના શિંગદાણા તળાઈ ગયા છે. હવે મસાલો તૈયાર કરીશું. જલજીરા પાવડર 1 ચમચી, 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી જીરું પાવડર, 1 ચમચી સંચળ પાવડર, 2 ચમચી સાકરનો પાવડર. રેડી છે આપણો આ મસાલો. આટલા ઇન્ગ્રીડિયન્ટ્સથી બને છે. એક વાટકામાં આ બધા મસાલા એડ કરશું. જલજીરા પાવડર, ચાટ મસાલો, જીરું પાવડર, સંચળ પાવડર અને દળેલી સાકર. આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ મિક્સ કરવાથી આ મસાલો એકદમ સરસ ટેસ્ટી લાગે છે. પાણીપુરીની ફ્લેવર એકદમ સરસ આવી જાય છે. હવે એક તપેલીમાં આપણે 200 ગ્રામ મમરા છે એને ધીમા તાપ પર શેકી લેવાના છે, જેથી ભેજનો ભાગ નીકળી જાય. ધીમે ધીમે સરસ મજાના ડ્રાય થાય ત્યાં સુધી 2થી 5 મિનિટ સુધી એને ધીમા તાપ પર શેકી લઈશું. હવે સરસ શેકાઈ ગયા છે. હવે એક વાસણમાં આપણે 2 ચમચા જેટલું તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં જે પેસ્ટ તૈયાર કરેલી છે ફુદીનાવાળી એ એડ કરવાની છે. આપ જોઈ શકો છો, ફુદીનાવાળી એકદમ મસ્ત ગ્રીન કલરની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે અને ડ્રાય પેસ્ટ છે. હવે આ પેસ્ટને આપણે તેલમાં એડ કરી દઈશું. ત્યારબાદ મમરા ડ્રાય કરેલા છે એ એડ કરવાના છે. સરસ મજાના ધીમે ધીમે મિક્સ કરી લેવાના છે. કલર એકદમ ગ્રીન કલર આવે છે. હવે આપણે મિક્સ કરેલો જે મસાલો છે એ એડ કરવાનો છે. સરસ રીતે મિક્સ કરી અને એમાં આપણે શિંગદાણા એડ કરીશું. શિંગદાણા, ત્યારબાદ સેવ એડ કરવાની છે અને આ બધાને સારી રીતે મસ્ત રીતે મિક્સ કરી લેવાનું છે. આપ જોઈ શકો છો, એકદમ સરસ પાણીપુરી ફ્લેવર સેવ મમરા તૈયાર છે. પાણીપુરી ફ્લેવર સેવ મમરા એકદમ ટેસ્ટી લાગે છે. બાળકોને નાસ્તામાં ખૂબ જ ભાવે છે, એટલે આપ જરૂરથી ટ્રાય કરો. રેડી છે પાણીપુરી ફ્લેવર સેવ મમરા. Thank you.